કસોટી શેનું માપન કરે છે? તો વ્યક્તિને કેટલો આનંદ છે એનું માપન કરે છે. વ્યક્તિના સુખનું માપન આનંદ માપન તુલા દ્વારા કરી શકાય છે. પૂર્વ ભૂમિકા શું છે? આર્ટ ઓફ હેપીનેસ એ નામની એક બુક્સ છે, એની અંદર જીવન જીવવાની, આનંદમાં જીવન જીવવાની કળા. આનંદ એટલે શું? આનંદ એટલે, હા, ઇંગ્લિશમાં હેપીનેસ થાય, પણ આનંદ શું છે? એક આવેગ છે. તમે ભણ્યા છો ને સેમ વનમાં? આનંદ એક આવેગ છે. કેવો આવેગ છે? પોઝિટિવ આવેગ, વિધાયક આવેગ, હે ને? એક ઇમોશન છે, પોઝિટિવ ઇમોશન છે, જે દરેક માણસને લાઈફમાં આવે. સુખ જોડે દુઃખ આવે, દુઃખ સાથે સુખ આવે, તો એક એક આવેગ છે. આવેગના કેટલા પ્રકાર છે એવું બી ચેપ્ટર છે. બે પ્રકાર છે, એક વિધાયક અને એક નિષેધક. વિધાયકમાં પોઝિટિવમાં શું આવે? પ્રેમ અને આનંદ આવે. અને નેગેટિવમાં શું આવે? ક્રોધ, દુઃખ, ઈર્ષા, અદેખાઈ, પછી શોક, હે ને? આ બધા શું છે? નિષેધક છે. નિષેધકમાં શું થાય? તમને નેગેટિવ ઇમ્પેક્ટ પડે. આપણે અહીંયા આનંદની વાત કરીશું. તમને તમારા સ્કૂલમાં જ્યાં ભણ્યા હોય ત્યાંથી ઘણા બધા વર્ષ થઈ ગયા અને ઘણા બધા વર્ષ પછી તમને અચાનક એવો મેસેજ મળે કે આપણે ગેટ ટુગેધર રાખ્યું છે. તો ગેટ ટુગેધર રાખ્યું છે અને જે તમારી અંદરની ઉત્સુકતા, હવે દરેક લોકો તમારી લાઈફમાં સેટલ છો, કોલેજમાં છો, જોબ કરો છો, ત્યાંથી ટાઈમ કાઢીને સન્ડે આપણે ભેગા થવાનું છે. હવે સન્ડે તમે ભેગા થશો એનો આનંદ, એની ઉત્સુકતા, આપણા જૂના ફ્રેન્ડ મળશે, આપણે સ્કૂલિંગ જે જોડે કર્યું છે, સ્કૂલિંગ જોડે કર્યું છે એટલે નર્સરી નર્સરીથી લઈ આપણે દસમા સુધી જોડે રહ્યા છીએ એવા ફ્રેન્ડ્સ મળશે આપણને. તો એ ફ્રેન્ડ મળે એનો આનંદ શું હોય? અલગ જ હોય. એ હેપીનેસ સ્કેલ કેવો જતો રહેશે? ઉપર જતો રહેશે. કેમ? બીજી વસ્તુ કે તમારે તમારું સ્ટ્રેસ, સ્ટ્રેસ એટલે શું છે? મનોભાર. તમારે તમારું મનોભાર દૂર કરવું હોય તો આનંદમાં રહેવું જરૂરી છે. આનંદમાં કોઈ બી તમે કોઈ કોમેડી સીન જોઈ લો, કોઈ કોમેડી પિક્ચર જોઈ લો, તો જે તમને હસવાનું આવે છે, જે તમને મજા આવે છે, અંદરથી એવું થાય હાય આના જેવું તો કોઈ રીલ જ નથી, આના જેવી તો કોઈ મૂવી જ નથી, આના જેવું તો કોઈ સસ્પેન્ડ જ નથી. છેલ્લે ખબર પડે કોમેડી સસ્પેન્ડ હોય, હે ને? તો આ બધા વસ્તુ તમને શું પ્રેરણા આપે છે? આનંદની પ્રેરણા આપે છે. આનંદમાં ખબર પડી આનંદ શું છે? એક આવેગ છે, દરેકના લાઈફમાં હોય.
આવેગના બે પ્રકાર છે, વિધાયક અને નિષેધક.
અને નિષેધક.
નિષેધકમાં બધા નેગેટિવ આવેગો હોય, વિધાયકમાં પોઝિટિવ આવેગ છે. એમાંનો એક આવેગ છે આનંદ. એમાંની આપણે એક ટેસ્ટ લીધી છે. પ્રયોગપાત્રને શું સૂચના આપવાની છે? આવો બેસો, તમારે અહીંયા સુંદર મજાનું કાર્ય કરવાનું છે. તમને બાસઠ પ્રશ્નોની પ્રશ્નાવલી આપી છે. એ બાસઠ પ્રશ્નો તમારે સારાને બદલે સાચા જવાબ, એની હું અપેક્ષા અને પ્રેરણા રાખું છું.
સારા
જે તમારા ઉપર લાગુ પડે એ રીતે તમારે યોગ્ય જવાબ આપવાના છે, જેથી કરી આ રિઝલ્ટ તમને ભવિષ્યમાં ઉપયોગી થાય. એને બાસઠ પ્રશ્નો કમ્પ્લીટ કર્યા. ઓપ્શન હશે સહમત, અસહમત, સંપૂર્ણ સહમત, સંપૂર્ણ અસહમત, અનિચ્છિત. આવા કેટલા ઓપ્શન હશે? પાંચ ઓપ્શન હશે. પાંચ ઓપ્શનનું સ્કોરિંગ કઈ રીતનું છે? ઊંધેથી સ્કોરિંગ છે. સહમત પાંચ માર્ક. આપણે જે એક, બે, ત્રણ, ચાર, પાંચ આપતા હતા તો શું થવાનું છે? ઊંધું છે સ્કોરિંગ, સ્વખ્યાલ જેવું છે સ્કોરિંગ.
પાંચ, ચાર, ત્રણ, બે, એક.
એનું નીચેથી સ્ટાર્ટ થશે. પાંચના કેટલા માર્ક?
એક,
પછી ચારના, પછી ત્રણના,
બે,
ત્રણ, બે, ચાર, ચાર,
પછી બેના અને
ચાર,
એકના પાંચ.
એકના પાંચ. ખ્યાલ આવ્યો?
ના.
આટલે સુધી ખબર પડી? કોઈને કંઈ પ્રશ્ન, કોઈને કંઈ ક્વેરી? કે હવે આ બધું તમારું થઈ ગયું, સૂચનાઓ પૂરી થઈ ગઈ. સાધનોમાં શું લેવાનું છે? પેપર પેન્સિલ ટેસ્ટ છે, એટલે પેપર પેન્સિલ હશે, એક ક્વેશ્ચનરી હશે, એક પડદો હશે. સ્ટોપ વોચ નહીં હોય આની અંદર. છે લખેલું છે?
અહીંયા લખી લાગે.
છે, જુઓ તો. ના હોય ને, સમય મર્યાદા નથી આપી.
મેન્યુઅલ Manual manual.
Manual, manual એટલે તમારી સ્કોરિંગ કી, જેમાં તમારા અને આની અંદર ફેક્ટર કેટલા છે બોલી જાતો? પાંચ.
સામાજિક સુખાકારી,
પાંચ પાંચ વિભાગ છે ને?
હા, બોલો.
સામાજિક સુખાકારી, સુખાકારી, આવેગાત્મક સુખાકારી,
પહેલું શું છે? સામાજિક સુખાકારી. પછી બીજું આવેગાત્મક સુખાકારી.
પછી કારકિર્દી.
ત્રીજું?
ચાર છે મેમ.
હા,
કારકિર્દી અને આધ્યાત્મિક સુખાકારી. ચાર, ચાર.
પાંચ છે.
પાંચ છે.
વ્યક્તિલક્ષી છે, સામાજિક સુખાકારી છે, આવેગાત્મક સુખાકારી છે,
પછી સામાજિક છે, આવેગાત્મક, કારકિર્દી,
કારકિર્દી, સુખાકારી અને
કારકિર્દી સુખાકારી,
આધ્યાત્મિક.
આધ્યાત્મિક.
આધ્યાત્મિક સુખાકારી. આ શું છે? પાંચ ફેક્ટર છે.
પાંચ.
પાંચ ફેક્ટર રિલેટેડ તમારે જ્યાં તમને યોગ્ય લાગે ત્યાં ખરાની નિશાની કરવાની, ટીક કરવાની.
હમ.
ઓકે, એ તમારું સ્કોરિંગમાં જશે. અલગ અલગ તમારે કોઠા બનાવવાના છે.
બીજું કે આ જે હોય છે ને સ્કોરિંગમાં, આપણે વોચમાં લખવાનું પુસ્તકમાં કે છવ્વીસથી આટલું હોય તો તમારું.